હવે લગભગ ચોમાસું બેસી ગયું છે ત્યારે રાજ્યમાં જર્જરિત ઇમારતોને ઉતારી લેવા નોટિસો પાઠવી દેવાય છતાં પણ અનેક એવી કચેરીઓ છે જેને ઉતારવાની કામગીરી સુદ્ધા તંત્ર દ્વારા કરવામાં નથી આવી. આ અંગે નવસારી જિલ્લા કલેક્ટર દ્વારા જર્જરિત બહુમાળી બિલ્ડિંગોને નોટિસ ફટકારવામાં આવી છે. નવસારી શહેરમાં આવેલા જૂના થાણા વિસ્તારમાં બહુમાળી સરકારી ઇમારત કે જેમાં ચુમ્માળીસથી વધુ કચેરીઓ આવેલી છે અને એ કચેરીઓને હાલ તાત્કાલિક ધોરણે અન્ય જગ્યાએ ખસેડવા જિલ્લા કલેક્ટર દ્વારા નોટિસ આપવામાં આવી છે. આગામી ત્રીસમી તારીખ સુધી આ ઇમારતોને અન્યત્ર ખસેડવાની સૂચના આપવામાં આવી છે.
નવસારી જે જિલ્લા બહુમાળી ભવન છે ત્યાં અંદાજે છેતાલીસ જેટલી કચેરીઓ બેસવામાં આવે છે. તેમનું સ્ટ્રક્ચર હાલ ભયજનક હોવાનું એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી દ્વારા રિપોર્ટ આવતા આ અંગે આગળની કાર્યવાહી કરી અને આ બિલ્ડિંગમાં કોઈ ઘટના બને તે પહેલાં જ તમામ કચેરીઓને તેની સિસ્ટર કન્સર્ન ડિપાર્ટમેન્ટ હોય એની સાથે ટાઈઅપ કરી અને એમની કચેરીઓમાં બેસવાની અથવા તો ભાડે કચેરી મેળવવાની કરી અને આ અંગેની કચેરી ખાલી કરવાની સૂચનાઓ માન્ય કલેક્ટર સાહેબની સૂચનાથી આપવામાં આવેલ છે.